G yes, good morning. આપણે બજેટનો છેલ્લા ચૌદ વર્ષનો આપણે હિસ્ટ્રી લઈને આવ્યા છે કે છેલ્લા ચૌદ વર્ષમાં જ્યારે પણ બજેટ આવે ત્યારે બજેટના દિવસે અને આવનારા દિવસોમાં માર્કેટ કઈ રીતે પરફોર્મ કરે છે, સેક્ટર વાઇઝ કઈ રીતે આપણને અહીંથી ફ્લક્ચ્યુએશન જોવા મળે છે, એ આપણે ડેટા ઉપર વાત કરીશું. તો સૌથી પહેલાં હું જો તમને બતાવીશ તો ચૌદ વર્ષમાં આપણે નિફ્ટી ઉપર સૌથી પહેલાં ફોકસ કરીએ તો આપમાં ચૌદમાંથી નવ વખત આપણને પોઝિટિવ રિટર્ન આપણને જોવા મળ્યું છે બજેટના દિવસે. અને સામે જો આપણે જોઈએ તો ચૌદ દિવસમાં ચૌદ વર્ષમાં નવ વખત પોઝિટિવ અને સામે આપણને અહીંથી નવ પાંચ વખત જોઈએ તો નેગેટિવ રિટર્ન આપણને અહીંથી જોવા મળ્યું છે. એટલે કે પોઝિટિવ આંકડો વધારે છે. નવ બજેટમાં એવરેજ નિફ્ટીમાં બજેટના દિવસે આપણને અઢીથી ત્રણ ટકાનો વધારો થયો છે, એટલે એ પોઝિટિવ વસ્તુ છે. નવ બજેટમાં એવરેજ નિફ્ટીમાં બજેટના દિવસે અઢી ત્રણ ટકાનો વધારો થયો અને જ્યારે નેગેટિવ રહ્યું ત્યારે આપણને પોણા બેથી બે ટકાની કમજોરી જોવા મળી છે. નવ વખત જે પોઝિટિવ વધ્યા બાદ નિફ્ટીએ નેવું દિવસમાં આપણે નજર કરીશું તો સાડા અગિયારથી બાર ટકાનું રિટર્ન આપ્યું છે. એ પણ એક સારી વસ્તુ છે. એટલે કે જ્યારે બજેટના દિવસે પોઝિટિવ રહેતું હોય ત્યારે આવનારા આપણને નેવું દિવસ પણ માર્કેટ સારું પરફોર્મ કરે છે. જ્યારે નવ વખત આપણે પોઝિટિવ વધ્યા બાદ રિટર્ન સારું વધ્યું અને જ્યારે નેગેટિવ આપણે જોઈએ તો નેગેટિવમાં આપણને અહીંથી સાડા અગિયારથી બાર ટકાનું આપણને પોઝિટિવ અને જ્યારે છથી સાત ટકાનું નેગેટિવ રિટર્ન આવનારા નેવું દિવસમાં જોવા મળ્યું છે. એટલે કે બજેટના દિવસે જે આંકડો આપણને જોવા મળે છે એ આવનારા દિવસોમાં ત્રણ મહિનામાં આપણને અહીંથી માર્કેટ જોવા મળે છે. આ વાતથી આપણે હવે આપણે જોઈએ બેંક નિફ્ટીમાં, તો બેંક નિફ્ટીમાં આપણને ચૌદમાંથી આઠ વર્ષ એવો છે કે બજેટ બાદ આપણને સારી એવી તેજી જોવા મળી છે, એટલે કે પોઝિટિવ રિટર્ન આપણને જોવા મળ્યું છે. એ એક સારી વસ્તુ છે અને એવરેજ રિટર્ન આપણને એમાંથી ચાર પોઈન્ટ બત્રીસ ટકા જોવા મળ્યું છે. બજેટના દિવસે ચૌદમાંથી આઠ વખત બેંક નિફ્ટીએ સારું રિટર્ન આપ્યું છે. મિડકેપે જોઈએ તો ચૌદ વર્ષમાં આપણને બજેટના નેવું દિવસ એટલે બજેટ બાદ નેવું દિવસ સુધીમાં દસ વખત પોઝિટિવ રિટર્ન આપ્યું છે અને આંકડો તમારો છે સોળ પોઈન્ટ છપ્પન ટકા. એટલે અહીંયા પણ તમે સારી એવી ખરીદારી મિડકેપ અને સ્મોલ કેપમાં થાય છે જો બજેટના દિવસે માર્કેટ પોઝિટિવ રહેતો. જે બાદ આપણે જોઈશું તો સ્મોલ કેપમાં સ્મોલ કેપમાં ચૌદ વર્ષમાં આપણે જોઈએ તો બજેટ બાદ બાકીના જે નેવું દિવસ હોય છે એમાંથી નવ વખત પોઝિટિવ રિટર્ન આપ્યું છે. મિડ કેપે આઠ વખત અને સ્મોલ કેપે નવ વખત પોઝિટિવ રિટર્ન આપ્યું છે અને આમાં એવરેજ રિટર્ન સાડા એકવીસ ટકા આપણને જોવા મળ્યું છે. એટલે કે બજેટના દિવસે જો આજે મિડ કેપ સ્મોલ કેપ સારા રહ્યા તો આવનારા નેવું દિવસ આપણને પોઝિટિવ જોવા મળી શકે છે, એ આપણને અત્યારે ડેટા સૂચવી રહ્યા છે. હવે ફાર્મા સેક્ટર એક છે કે જે આપણને બજેટ બાદ સારું એવું પરફોર્મ કરતું હોય છે. તો ફાર્મા સેક્ટરમાં જોઈશું તો ચૌદ વર્ષમાંથી બાર વખત બજેટ બાદ, એટલે કે આજે બજેટ છે આવનારા સાત દિવસમાં જો આજે પોઝિટિવ રહે તો આવનારા સાત દિવસમાં આપણને ચૌદમાંથી બાર વર્ષ પોઝિટિવ રિટર્ન આપ્યું છે અને આંકડો તમારો છે ત્રણ પોઈન્ટ સિત્યાસી ટકા. એટલે કે ઓવરઓલ નિફ્ટી ફાર્મા ઇન્ડેક્સ તમને સારું એવું રિટર્ન આવનારા દિવસોમાં આપે છે જો બજેટના દિવસે સારું એવું પરફોર્મ કરે તો. એટલે આ એક વસ્તુથી આપણે જે ઓવરઓલ ડેટા જોયો, નજર કર્યો કે જેમાં આપણને ખ્યાલ આવ્યો કે મેઇન જે ઓવરઓલ ઇન્ડેક્સ છે Nifty, bank Nifty, mid cap અને સ્મોલ કેપ, કે જે બજેટના દિવસે સારા પોઝિટિવ રહે તો આવનારા દિવસ આપણને કેવા જોવા મળે છે. અને સાથે આપણે ખાસ કરીને વાત કરીએ ફાર્મા સેક્ટર, જે ઓવરઓલ આપણે જ્યારે પણ માર્કેટમાં ડિફેન્સિવ સેક્ટર કહેવાતું હોય કે જેમાં સારી એવું પરફોર્મન્સ આપણને જોવા મળે છે. અને બજેટ એક એવી ઇવેન્ટ છે ને કે જેની સાથે ખાલી આપણે એક જે ઇન્વેસ્ટર કે ટ્રેડર હોય છે એમના જ ખાલી જે ઇમોશનલ એટેચ નથી હોતા, પરંતુ જે નોકરિયાત હોય, બિઝનેસ હોય કે એક સામાન્ય ખેડૂત હોય કે કોઈ બી હોય, કે દરેક એક બજેટ સાથે એક આશા અપેક્ષાથી એક જોડાયેલું હોય છે. એટલે કે આજનો જે દિવસ છે એ ઘણો મહત્વનો આપણને અહીંયાથી જોવા મળવાનો છે. યસ.